નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે કે હાલની સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, અને મિત્રો તે સિવાય બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની છે તેનું આગોતરું એંધાણ આપવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન એકસો ને ચાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તેમાં સૌથી વધારે મિત્રો મહીસાગરના મહીસાગરની અંદર છોતેર મિલીમીટર એટલે કે બે પોઈન્ટ નવ્વાણું એટલે કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો દાહોદની અંદર ચુમ્મોતેર મિલીમીટર એટલે કે બે પોઈન્ટ એકાણું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો પંચમહાલની અંદર પંચમહાલની અંદર મિત્રો પોસઠ મિલીમીટર એટલે કે બે પોઈન્ટ છપ્પન ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો દાહોદના બીજા વિસ્તારોની અંદર એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો વીસ તાલુકા એવા હતા જ્યાં એકથી લઈ અને પોણા બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તે પહેલાં જે કોઈ મિત્રો નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે જે પાકિસ્તાન અને રાજસ્થાન ઉપર જે સિસ્ટમ હતી તે હવે અંદર આવી અને મિત્રો જે જે આપણે જોઈ શકાય કે જે શ્રી ગંગાનગરના વિસ્તારો છે ત્યાં સુધી આ સિસ્ટમ આવી ગઈ છે, એટલે કે આ વિસ્તારોની અંદર આવી ગઈ છે મિત્રો આ સિસ્ટમ. તમે મેપમાં જોઈ શકો છો કે જે સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર આવી ગઈ છે. અને મિત્રો, ગઈકાલે જે પાકિસ્તાન અને રાજસ્થાનના ભાગો ઉપર હતી તે હવે દક્ષિણ તરફ ફરીથી પાછી આવતી રહી છે. અને વધુ એક સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીની અંદર આ વિસ્તારોની અંદર બની ગઈ છે. તમે મેપમાં જોઈ શકો છો અહીંયા આ સિસ્ટમ બની ગઈ છે. અને આ આ સિસ્ટમ છે મિત્રો સાંજ સુધીની અંદર આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે, એટલે કે મજબૂત બની અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે વધારે મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી શકે છે. સેટેલાઇટ ઉપર નજર કરીએ તો જોઈ શકાય કે જે બંગાળની ખાડીના વિસ્તારો છે તે ત્યાં તમે જોઈ શકો છો કે ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે મિત્રો, અને બંગાળની ખાડી સતત એક્ટિવ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ઘાટ વાદળો છે તે બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યા છે અને બંગાળની ખાડી જે છે તે એક્ટિવ જોવા મળી રહી છે અને લગાતાર એક પછી એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી રહી છે અને ગુજરાત અને મધ્યપ્રદેશના વિસ્તારો છે, મહારાષ્ટ્રના વિસ્તારો છે તેને આ સિસ્ટમોની અસર થઈ રહી છે અને લગાતાર વરસાદ એક ચાલુ જ રહી શકે છે, એટલે કે લગાતાર વરસાદ પડપડ કરી રહ્યો છે આ વિસ્તારોની અંદર. એટલે કે મિત્રો જે મધ્ય ભારતના વિસ્તારો છે, આ વિસ્તારો છે તેમાં ચોમાસું સતત એક્ટિવ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સાતસો એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય કે જે નવી સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર મિત્રો બની ગઈ છે, એટલે કે જે મ્યાનમારના વિસ્તારો છે ત્યાં બંગાળની ખાડીના આ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમ બની છે. અને આ સિસ્ટમ છે તે મિત્રો હવે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. એટલે કે મિત્રો, હજુ બેથી ત્રણ દિવસ, ચાર દિવસનો સમય છે ત્યાં આ સિસ્ટમ છે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. અને આ સિસ્ટમ છે તે મિત્રો, હાલનો ટ્રેક જોવા જઈએ તો આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગોમાં થઈ અને ગુજરાત તરફ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. એટલે કે આ સિસ્ટમનો ટ્રેક આવી તરફનો રહી શકે છે. અને આ સિસ્ટમ છે તે સીધી મિત્રો ગુજરાતને હાલમાં જોઈએ તો ટાર્ગેટ કરી રહી છે, કે હાલના લેટેસ્ટ મોડલની અપડેટ જોઈએ તો આ સિસ્ટમ છે તે ગુજરાતને ટાર્ગેટ કરી રહી છે. પણ મિત્રો, આની શક્યતા પચાસ ટકા હાલમાં ગણવી અને મિત્રો, આની અંદર કોઈ પણ ફેરફાર હશે તો આપણે તેની આગળ અપડેટ આપીશું. અને મિત્રો, આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવશે તો મિત્રો તેની અસર છે તે મિત્રો ત્રણથી ચાર તારીખ આસપાસ ગુજરાતની અંદર જોવા મળશે. અને ગુજરાત રિજિયનના જે પૂર્વી ભાગો છે તેની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ગાજવીજ સાથે ચાલુ થઈ શકે છે. અને મિત્રો, જેમ દિવસો પસાર થશે તેમ ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર હળવો મધ્યમ વરસાદ, અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આ હતું બંગાળની ખાડીની સિસ્ટમનું આગોતરું એંધાણ. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરની અંદર ભારે વરસાદ પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા, અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાટછૂટથી લઈને હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા, અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.